હું આજે રિક્ષામાં જાઉં છું, બાઇક ઉપર જાઉં છું, ગાડીઓમાં ફરું છું, પ્લેનમાં જાઉં છું, તેમ છતાંય જો મારા આદિવાસી સમાજને કોઈ કશું ખોટું બોલે છે તો મારા હાથના રૂવાડા ઊભા થાય છે. એ આપણા આદિવાસી સમાજનું લોહી મારામાં છે. એટલે સૌપ્રથમ અહીંયા બોલવા માટે, અહીંયા ઊભા ઊભું રહેવા માટે અને આજે મેં મારું શરીર ઢાંક્યું છે એ કપડાં પહેરવા માટે જે મને હક અને અધિકાર અપાવ્યા છે એવા જયપાલસિંહ મુંડા સાહેબનો હું અહીંયાથી આપણા મહાપુરુષને સત સત નમન કરું છું. આપ સૌને જોહાર, જય આદિવાસી. સામાજિક એકતા જાગૃતિ મિશનના કેવલસિંહ રાઠોડ સાહેબ જે સુપ્રીમ કોર્ટના વકીલ છે અને કિરણભાઈ જે એમના નાના ભાઈ છે, ખરેખર આ બે ભાઈઓ જોડેથી શીખવા જેવી વસ્તુ છે કે કોઈ પ્રોપર્ટીમાં એ ઝઘડતા નથી, પણ એક સંમેલન એવું ઊભું કર્યું છે, એક સંગઠન એવું ઊભું કરવા માંગે છે કે આદિવાસી, દલિત, કચડેલા, પછડાયેલા, વંચિત લોકોને ઉજાગર કરવાનું કામ કરી રહ્યા છે. અને જ્યારે કહેવામાં આવે કે મને કેવલસિંહ સાહેબે સામાજિક એકતા જાગૃતિ મિશનની પૂરી ગુજરાતની ડોર જ્યારે મને આપી હોય તો મને ખૂબ ખૂબ આનંદ અનુભવું છું અને ગર્વ અનુભવું છું કે હું એક આદિવાસી મહિલા તરીકે આજે કોઈ પણ જગ્યાએ જોયું હોય, કોઈ પણ પાર્ટી કે પક્ષમાં હોય, કોઈ જગ્યાએ આદિવાસીને બોલવા દેવામાં આવતો નથી, તેમ છતાં પણ સાહેબે મને આદિ એકતા સામાજિક એકતા જાગૃતિ મિશનની ડોર એ મને સંભાળવા માટે આપી છે. એ મારા માટે ખૂબ ગર્વની વાત છે. હું ભલે ને મારો જન્મ આદિવાસી સમાજમાં થયો હોય, તેમ છતાંય હું સર્વ સમાજ માટે કામ કરું છું, એ પણ મારા માટે એક ગર્વની બાબત છે. અહીંયા આજે જે આપણે આયોજન કર્યું છે એનો એક હેતુ હતો કે આપણે આપણા મહાપુરુષ, જેમ કે કીધું એમ બિરસા મુંડા ને તો આપણે ઘણીવાર ઉજવતા હોઈએ છીએ, પણ આપણે યુવાનો, બહેનો, માતાઓ, ભાઈઓ, આપણે આપણા ઘણાય મહાપુરુષો અને વીરાંગનાઓ હતી એમને પણ યાદ કરવા પડશે, એમનો ઇતિહાસ જાણવો પડશે, વાંચવો પડશે અને જે પણ લખાયેલું છે એને યાદ કરવું પડશે, તો જ આપણે આપણા હક અને અધિકાર માટે લડી શકીશું, બોલી શકીશું. જેમ કીધું એમ કે જયપાલસિંહ મુંડા, એમનો જન્મ ત્રણ જાન્યુઆરી ઓગણીસો ત્રણ ના રોજ થયો હતો. એ ખૂબ નાના કુટુંબમાંથી આવ્યા હતા, એમ છતાં ઓગણીસો ને ત્રણમાં જો એમને એવું નામ બનાવ્યું હોય, એટલી બધી એમને અભ્યાસમાં પદવી મેળવી હોય, તો યુવાનો ખરેખર શીખવા જેવી વસ્તુ છે કે આજે તો આપણે બે હજાર પચીસમાં છીએ તો આપણને કેટલું આગળ જવું જોઈએ. આપણા મહાપુરુષોએ જ્યારે ઓગણીસોની સાલમાં જો આટલું કર્યું હોય તો બે હજાર પચીસોમાં યુવાનો જાગવું પડશે. માતાઓ, આપને એક નમ્ર વિનંતી છે કે આપની દીકરી હોય કે વહુ હોય, આગળ મોકલો. આજ સુધી તમે જે પણ કર્યું એનો કોઈ જ વાંધો નથી, પણ તમારા ઘરમાંથી દીકરા અને બહેનો અને વહુઓ હોય, ભણેલી હોય તો એને જવાબદારી આપો. ના નથી, મને પણ આપે છે, અમે પણ કરીએ છીએ, પણ જો એની તાકાત છે તો એને પીઠબળ પૂરું પાડો અને આગળ મોકલો. ખરેખર તમારું ઘરનું, ગામનું અને જિલ્લાનું નામ રોશન કરશે. આદિવાસી સમાજ જ્યારે જોવા જઈએ તો અંબાજીથી લઈને ઉમરગામ ચૌદ જિલ્લા છે. ખરેખર ગર્વની બાબત છે કે તેત્રીસ જિલ્લાઓમાંથી ચૌદ જિલ્લામાં આદિવાસી બાહુલ્ય વિસ્તાર ધરાવે છે. તેમ છતાંય આપણે આપણા હક માટે આજે ભીખ માંગવી પડે છે, એ આપણા માટે બહુ શરમજનક બાબત છે. હું તમને કહું, હું આજે રિક્ષામાં જાઉં છું, બાઇક ઉપર જાઉં છું, ગાડીઓમાં ફરું છું, પ્લેનમાં જાઉં છું, તેમ છતાંય જો મારા આદિવાસી સમાજને કોઈ કશું ખોટું બોલે છે તો મારા હાથના રૂવાડા ઊભા થાય છે. એ આપણા આદિવાસી સમાજનું લોહી મારામાં છે. એટલે સામાજિક એકતા જાગૃતિ મીશન છેલ્લા હું ત્રણ વર્ષથી કામ કરું છું આમાં સાહેબ જોડે, અને ગુજરાતના ખૂણે ખૂણે અમે આ સામાજિક એકતા જાગૃતિ મિશનના પ્રોગ્રામ કરતા હોઈએ છીએ. તેમ છતાં ભારતના અન્ય નવ રાજ્યોમાં પણ સામાજિક એકતા જાગૃતિ મિશન કામ કરી રહ્યું છે અને એમાં અમને આવો મોકો મળે છે એ અમારા માટે ખૂબ ગર્વની બાબત છે. આપણા યુવાનો અને આજે રૂમડિયાની ભૂમિ ઉપર આપણે બેઠા છીએ, છોટાઉદેપુર જિલ્લાના સૌથી વધારે ભણેલા અને નોકરિયાત વર્ગ જો હોય તો સાહેબ એ રૂમડિયા ગામના છે. મને કાલે જ એક અનુભવ થયો કે રૂમડિયા ગામ એ વોન્ટેડ ગામમાં આવે છે, અને જ્યારે જ્યારે આપણે જોયું હોય ને કે આપણે આપણા હક માટે બોલતા હોય ને તો આદિવાસીને નક્સલવાદ તરીકે પણ આ લોકો કહે છે. પણ હું આજે આ મંચ ઉપરથી કહેવા માંગુ છું કે મને કોઈએ નક્સલવાદ કહેવી પડે, મને કોઈ ઉશ્કેરણી કરે છે એવું કહેવું હોય તો ભલે કે, પણ મારા આદિવાસી સમાજ માટે જો મારે અહીંયાથી મરી જવું પડે ને તો પણ હું તૈયાર છું. એટલે હું યુવાનોને એટલી જ અપીલ કરું છું કે સામાજિક એકતા જાગૃતિ મિશન એક એવું સંગઠન છે કે એમાં કોઈ પાર્ટી કે પક્ષના માણસો અમારી જોડે જોડાયેલા નથી. જો કોઈ હોય તો અમે એમને આવકારીએ છીએ, પણ અમારું મંચ એ સર્વ સમાજ માટે છે, કોઈ પણ પાર્ટી કે પક્ષ માટે નથી. અને અમે ક્યારે પણ કોઈ પાર્ટી કે પક્ષ જોડે ઊભા પણ નથી રહેતા. સામાજિક એકતા જાગૃતિ મિશન એક એવું મિશન છે યુવાનો કે એમાં કાયદાકીય નોલેજ કહેવાય ને કે તમને સેશન કોર્ટથી લઈને સુપ્રીમ કોર્ટ સુધી તમને જરૂર પડશે તો અમે અડધી રાતે તમારી જોડે ઊભા રહેવા તૈયાર છીએ. પણ યુવાનો, તમારે તમારા ઘરમાંથી બહાર નીકળવું પડશે. બહેનો, તમને કોઈ તકલીફ હોય તો તમારે સામાજિક એકતા જાગૃતિ મિશનનો સંપર્ક કરવો પડશે. આવો આપણે સૌ સાથે મળીને એક મુઠ્ઠી થઈને લડીએ અને આપણા હક અને અધિકાર માટે માંગણી કરીએ. જેમ આપણે કહ્યું કે પહેલાના જમાનામાં આપણે તીર, કામઠા, પાળિયા, ધારિયા લઈને નીકળતા હતા. તમે કહો કે વિશ્વનો પ્રખ્યાત મેળો જો ગેરનો મેળો ભરાતો હોય તો કવાંટમાં ભરાય છે. આજ દિન સુધી એ મેળામાં એવું કોઈ બનાવ બન્યો કે આપણા આદિવાસીએ કોઈનું મૃત્યુ કર્યું હોય કે મર્ડર કર્યું હોય? બન્યો છે? નહીં. તેમ છતાંય આપણા કલેક્ટર આપણને નોટિસ ફાળવતા હોય કે તમારે ધારિયા, પાળિયા, આ તે કોઈ લઈને આવું નહીં. કે છે કે નથી કહેતા? કેમ? તમને ડર છે. તમે અમારા જો બંધારણીય હક અમને નહીં આપો તો છેલ્લે અમે શસ્ત્રો ઉપાડવા પણ તૈયાર છીએ. પણ ભાઈઓ બહેનો, આપણે એની જરૂર નથી. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અને જયપાલસિંહ મુંડા દ્વારા આપણને ભારત રત્ન એવું કહેવાય ને કે આપણને ભારત સંવિધાન એમને રચ્યું છે. અને સંવિધાનમાં આપણે જોઈએ તો અનુસૂચિ પાંચ, છ, પેસા એક્ટ, ગ્રામ સભાનું આયોજન કરેલું છે. તો ખરેખર ગ્રામ સભા એ સર્વોપરી છે. જો ગ્રામ સભા સર્વોપરી હોય ને અહીંયા નરેન્દ્ર મોદીને પણ આવવું હોય ને તો આપણે એન્ટ્રી ના આપી શકીએ. એ તાકાત એ ગ્રામ સભામાં છે. મિત્રો, સામાજિક એકતા જાગૃતિ મીશનમાં લગભગ ત્રણ હજારથી પણ વધારે એડવોકેટ મિત્રો કામ કરી રહ્યા છે અને મને હર હંમેશ પીઠબળ આપતા હોય એવા મોટા ભાઈ તરીકે કેવલસિંહ રાઠોડ સાહેબ ખૂબ જ મજબૂત પીઠબળ આપી રહ્યા છે. ત્યારે હું તમને એક અહીંયાથી વિનંતી કરું છું, આપ સૌ મારી સાથે જોડાઓ. તમારા કોઈ પણ નાનામાં નાનો પ્રશ્ન હશે, કોઈ પણ જગ્યાએ તમે મૂંઝવાવ છો, તમને કોઈ જગ્યાએ યોજનાઓનો લાભ નથી મળતો, કોઈ જગ્યાએ તમે ગૂંચવાઈ ગયા છો, બહેનોને હું કહું છું, તમારી કોઈ પર્સનલ વાતમાં તમે ગૂંચવાવ છો, તમારા ઘરમાં નથી કહી શકતા, તો મારા સુધી સંપર્ક કરજો. છેલ્લે હું મારો નંબર પણ આપીશ, મારો કોન્ટેક્ટ કરજો, અમને સલાહ.